ડીજે સાત વાળા અમે જબર વટવાળા.
જય મહારાજ, જય દ્વારકાધીશ દોસ્તો. તો આજે આપણે જઈ રહ્યા છીએ દ્વારકા. તો ફર્સ્ટ ટાઈમ દ્વારકા જઈ રહ્યા છે, તો વ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે અમે છે લગભગ સવા આઠ જેવું થયું છે, સાડા આઠની ટ્રેન છે અને અત્યારે અમે નડિયાદ રેલવે સ્ટેશન છે. પણ અમારે દ્વારકા જવાનું છે તો અમે રેલવે સ્ટેશન આવ્યા, પણ આ બધા કેમ આવ્યા છે કે ખબર નહીં પડતી. જો આખું પ્લેટફોર્મ ભરેલું છે, ખબર નહીં કેમ આવ્યા છે. તો વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહેજો. તો તમને બધાની ઓળખાણ આપી દઈએ. આ છે મારા ધર્મપત્ની અને આ છે અમારા પ્રિય દોસ્ત રવિ ચૌહાણ અને આ છે એમની ટામેટા જેવી જે મેચિંગ મેચિંગ પહેરીને આવ્યા છે એમની વાઈફ શિવાની ચૌહાણ જ રાખો ને. હજી આ ભાર્ગવ દેસાઈ ભાઈ અમારા, અને પાછળ પેલા દેખે ને એમના મમ્મી. તો અમે અત્યારે છ અને આ સાડા છ જણ જઈ રહ્યા છીએ દ્વારકા. તો વિડીયોમાં બન્યા રહેજો. જય મહારાજ, જય દ્વારકાધીશ. જોઈ લો, જોઈ લો અમારું નડિયાદ રેલવે સ્ટેશન. ફરી આગળ બતાડીએ. જય દ્વારકાધીશ. તો ગાઈસ, આપણી ટ્રેન આવી ગઈ છે પ્લેટફોર્મ પર, આપણે બેસી ગયા છે. તો કેવું લાગી રહ્યું છે? કેવું લાગી રહ્યું? સારું લાગે તો સારું લાગે ને, પૈસા લે
આજે એટલી મજા આવી રહી છે, જાણે એવું લાગે છે કે અમે કંઈક સ્વર્ગની યાત્રા
સ્વર્ગમાં જતા રહે એવું લાગે છે. ફર્સ્ટ ટાઈમ પહેલી વાર દ્વારકા જવાનું. તમે પહેલી વાર?
અમે પહેલી વાર જ.
તું પહેલી પહેલી વાર બધા બધા
આ બીજી વાર વાળા છે, એ નાનપણમાં ગયા હતા, હવે ફરી વાર ગયા.
થોડું ભૂલાઈ ગયું છે એટલે ફરી વાર દર્શન કરવા
રસ્તા, ત્યાંની રસ્તા અને ગલીઓ જે ભૂલાઈ ગયા છે એ દ્વારકાધીશે ફરી યાદ કરવા માટે, યાદ એના માટે ફરી બોલાવી રહ્યા છે.
એ ફરી બોલાય છે. તો હવે ચાર પાંચ સ્ટેશન પછી ડાયરેક્ટ દ્વારકા આવી જશે. પણ દ્વારકા આવતા આવતા હાથ પડી જશે જો કે.
જો કે છ વાગે જવાનું.
હા, છ વાગે. તો આવી રીતે મસ્તી કરતા કરતા પહોંચીશું, તો બને રહેજો. અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં હો ભાઈ.
ઉતાર દો, અમે દુકાનથી પડીકું લેતો. ટ્રેન ઉપર પેલા લઈ લો આગળ.
જોરથી બોલો થોડું.
એ કાઢ, એ કાઢ.
તો ગાઈઝ, આપણે આવી ગયા છે વાંકાનેર. તો આ ગામનું નામ વાંકાનેર કેમ પડ્યું છે તમને ખબર હોય તો કમેન્ટ કરો. અને અત્યારે અમે ખાઈ રહ્યા છે પુલાવ, અને આ ભાઈનો તો પૂરો થઈ ગયો છે અને બીજા બધાને હા સેવ ખૂટી ગઈ છે.
મારામાં સેવ ખૂટી ગઈ છે, મારામાં સેવ ખૂટી ગઈ તો પુલાવ જ.
સેવ ખૂટી પુલાવ સેવ આવી રહી, સેવ માંગો તો મળે.
હમ
કેવા લાગ્યા પુલાવ? જોરદાર. જે બનાવે કરે તને કે સારા લાગે?
જોરદાર જોરદાર.
ઓકે,
આ ભાઈ તીખો વધારે છે, વધારે
તો
સારા પણ આવું જ જોઈએ, મોઢું ટેસ્ટી ટેસ્ટી થઈ ગયું.
તીખો છે,
હા, પોણા એક થયો છે અને આપણે વાંકાનેર પહોંચ્યા છે, પણ હજુ તો લગભગ પાંચ છ વાગશે દ્વારકા પહોંચતા પહોંચતા.
જમવા બેઠા છે.
એટલો તીખું છે ને બધાથી પડતો, હાથ પગ મોઢે.
પરસે અને કારમાંથી તો ધુમાડા નીકળે, કારમાંથી તો ધુમાડા નીકળે એટલો બધો તીખો.
હા
અને પણ થોડી નાની નાની દ્રાક્ષ હતી ને તો સારું લાગે.
હા,
ઠંડા પાણી બોટલ લઈ લો ભાઈ.
લા લે ભગવાન.
એ ઠંડા પાણી બોટલ વેચતા નહીં, ઘરેથી લઈને આવજે.
ગ્લાસ લે આવો.
જમતા વિડીયો ઉતારે બસ. શું હાલે? આ જો આ નાની કીકી છે ને, એટલે એને જમતા નહીં આવડતું. તો આ ભાઈ હાથથી ખવડાવવું પડે છે.
એના હાથથી ખવડાવવું પડે છે મારે. કેટલું પ્રેમથી ખાય છે તો એમ કાંઈ કઈ બચવું પડે.
શું હાલે?
કોઈ થમ્સઅપ ને એવું લાયા હોય તો છે ગ્લાસ. હા,
લાયા છે તું ખરેખર?
ગ્લાસ થમ્સઅપ ને એવું રાજકોટથી લઈ લઈ.
અચ્છા, ગ્લાસ. હા, તો કોઈ થમ્સઅપ બમ્સઅપ લઈને આવ્યો કે શું?
થમ્સઅપ હમણાં રાજકોટથી લઈ લઈએ ને, રાજકોટ ગાડી ઊભી રહેશે
દો ગ્લાસ. રાજકોટ ઊભી રહેશે ગાડી, થમ્સઅપ લઈ લો. ઓકે,
તો બરાબર નાખજો તો
જો આવી રીતે જેને જમતા ના આવડતું ને તો આવી રીતે જમાય.
પછી પછી બીપી પછી બીપી વધી જાય.
હા, બીપી. હા, તો મિત્રો, અમે આ સુરેન્દ્રનગરની આગળ આવ્યા ને અંબાજી જેવું કંઈક દેખાયું. તમને ખબર હોય કે આ કયું સ્થાન છે તો કમેન્ટ કરજો. તો ગાઈઝ, આપણે અત્યારે આવી ગયા છે રાજકોટ અને બૈરાઓએ આ બોટલ ભરવા ધંધે લગાવી દીધા. બોટલ બોટલ ભરીને ફરી પાછા જઈશું ટ્રેનમાં. આ કોણ આવ્યું આપણા? જે ભાર્ગવ જ છે. મેં તો આ કોણ આવ્યું આપણા? કઈ આવ્યો તું? ખબર છે તને? હે, હા, રાજભા નહીં, રાજકોટ. હા, નામે આવડતું નહીં. ઓ ગાઈઝ, અહીંયા આવો ને છે. આ બાજુ શું વીણવા ગયા તમે? શું વીણવા ગયા?
એ ચા સારી, ચા પીવાની ચા.
ઓ ગાઈઝ, શું લેવા ગયા? કઈ આવ્યા તમે?
હવે રાજકોટ આવી ગયા છે, હવે દ્વારકા આવશે.
પણ અમને પાણી ભરવા ધંધે લગાડે એનું શું?
કઈ ગયા
શું બોલે?
પીવું હોય તો ભરી લો પડે.
ઓકે, હા. તો ગાઈઝ, અમને અમારો ભાઈબંધ મળી ગયો છે. આ નહીં, આ નહીં, પેલો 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 જતો હતો ને, એ અમારા ભાઈબંધ જેવો જ લાગે. શું ગાઈઝ, આ આપણી ટ્રેન ગબડતી ગબડતી રાજકોટ આવી ગઈ છે અને હવે ધીમે ધીમે આગળ જઈશું અને લગભગ સાંજે સાડા પાંચ છ વાગ્યાની આસપાસ દ્વારકા પહોંચીશું. તો બને રહેજો વિડીયોમાં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ. જો આ બધા અમારા હવે ટ્રેન કદાચ બંધ થઈ ગઈ છે તો ધક્કો મારીશું અમે. આ ભાઈ ધક્કો મારશે, આ ભાઈ ધક્કો મારશે, ધક્કો મારે છે. જો આ તો મારો છે ધક્કો, માર ધક્કો માર. હા, બસ આ ધક્કો મારશે એટલે ચાલશે.
ના રવિ કાકા ના બોલતો, ના રવિ કાકા ના મારતો.
નહીં નહીં હો.
એ આ સમર્થ અકરાયો છે ભાઈ. એ હજુ પગ નહીં આયા. અલા અલા નહીં આયા, અકરાઈ ગયો ભાઈ સમર્થ.
ના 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 ઉતરીશ હજુ. આ બાજુ છે રવિ કાકા.
મેં શું કર્યું? મેં શું કર્યું? તું કે મન મેં શું કર્યું? આ મારી ફેટ કેમ પકડે? હા
જો પાણી આવી, પાણી આવી ગયું છે આંખમાં. હવે આંસુ ટપક ટપક. એ ટપક્યું, એ ટપક્યું, એ આહુડું ટપક્યું, એ ટપક્યું.
જો મને મારે છે જો. તો હાલો દ્વારકા દ્વારકા દ્વારકા.
બેટ દ્વારકા, બેટ દ્વારકા.
ડાકોર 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 ડાકોર. સો ગાઈઝ, આપણે ફાઇનલી દ્વારકા આવી ગયા છે. જોઈ રહ્યા છો તમે પાછળ બોર્ડ, બધા જ આવી ગયા છે. કેવું લાગી રહ્યું છે? મસ્ત ને? દ્વારકાધીશ કી જય
મારે આમાં આવું પડશે.
જય બોલા. દ્વારકાધીશ કી જય. સો ગાઈઝ, દ્વારકા રેલવે સ્ટેશન પર એક મસ્ત વસ્તુ બતાડીએ તમને, એકદમ મસ્ત જોઈ લેજો. દ્વારકાધીશ મંદિરે જોઈ શકો છો. જય દ્વારકાધીશ દોસ્તો. તો આપણે તમને બતાવીએ રેલવે સ્ટેશન અને અત્યારે અમે આવ્યા છે દ્વારકાધીશ મંદિરના એક્ઝેક્ટ થોડુંક જ નજીક આનંદ હોટલમાં. તો મસ્ત અમને એવી રૂમ મળી ગઈ છે સારા એવા ભાઈ. અને અમે અત્યારે અંદર જો તમને રૂમ બતાડ્યા, મસ્ત એ રૂમ છે. પણ સારું એક તકલીફ પડી છે, તમને ગોર ફેરું તમને કશું મિસિંગ દેખાય તો મને કહેજો. જો બાથરૂમ જ નહીં, જો કોઈ બાથરૂમ કઈ છે, જો બાથરૂમ બાથરૂમ જ નહીં, આખા ગોર ફર્યા. પછી પેલા ભાઈને અમે પૂછ્યું ને બાથરૂમ કઈ છે, તો એ ભાઈ અમને બાથરૂમ બતાડજો. આ આ રૂમ બંધ કરીએ ને તો જ બાથરૂમ દેખાય છે.
રૂમ ખોલે તો બાથરૂમ ના દેખાય બધું. આવી હોટલ જો તમે કઈ જોઈએ ને તો કમેન્ટ કરજો. અને જો તમે પણ દ્વારકામાં આવો ને તો આવજો. મસ્ત. આ આમની અમારી એનિવર્સરી છે એટલે એમના માટે અમે સ્પેશિયલ આ રૂમ લીધો છે. તો આવી કપલ રૂમ તમને મળી જશે.
ગુલાબી ચાદર
કેટલા રૂપિયા કીધા આપણને? એકના સાતસો રૂપિયા, એક દિવસના સાતસો છે, પણ પૈસા વસૂલ રૂમ છે.
સાતસો રૂપિયા.
અને તમારે ગરમ પાણી, ઠંડુ પાણી અને ત્રીજો નળ છે જેને ના નાવું હોય એના માટે. તો ત્રણ નળ તમને અહીંયા મળી જવાના છે. તો દ્વારકા આવો તો તમને આ જે ડિસ્પ્લે પર નંબર દેખાય છે ને તો અહીંયા આવી જજો, બરાબર? એટલે અત્યારે સો ગાઈઝ, હવે તમને આપણે બતાડીશું દ્વારકાની બજાર રાત્રેની. અત્યારે થયા છે સાડા નવ અને જોઈ શકો છો તમે કૃષ્ણ ભગવાનના વાઘા અને ઇલેક્ટ્રિક રિક્ષા પણ અહીંયા ફરે છે. તો ઘણી બધી વસ્તુ અહીંયા મળશે તમને. ચાલો બતાડીએ. તો ગાઈઝ, ફાઇનલી અમે દ્વારકાના બજારમાં આવી ગયા છે. જોઈ રહ્યા છો દ્વારકા બજાર. આ રહ્યો જો આ ચોક છે અને તમને દ્વારકાધીશનું મંદિર દેખાશે. આ આ આ આ આ આ રહ્યો, હા, કઈ ગયું? હા, એ દેખાય તમને, એ દ્વારકાધીશનું મંદિર છે. આપણે દર્શન કરાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને જો તમે આવ્યા હોય તો દ્વારકામાં તમને શું ગમ્યું એ કહેવાનું ભૂલતા નહીં. શા
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. વાહ, મસ્ત ફોટો હાલજે મને. દોસ્તો, તમે જોઈ રહ્યા છો સામાન ઘર, તો તમે અહીંયા સામાન પણ મૂકી શકો છો અને પ્રસાદ પણ મળે છે. અને અહીંયા તમને દ્વારકાધીશની આ રીતે જોઈ શકો છો તો વાસળી મળશે, બધા બહુ જણ હોય છે અને પીછા પણ મળશે તમને. અને આ ભાર્ગવભાઈ અમારા ફોટા પાડી રહ્યા છે અને આ ફોટા પાડી રહ્યા છે રવિભાઈ આપણા.
તમે બે લો છો?
નક્કી નહીં હો ભાભી, બે કે ત્રણે લઈ લઈએ, ઠેકાણું નહીં.
હવે એમાં કલર એકસો વીસ વીસ વાળી કમ કરી દઈશ, લેના હોય ને કમ કરી દઈશ.
લાઇટિંગ, આ લાઇટિંગ ના લીધે લાગે.
चार सौ ढाई सौ ढाई सौ दे दे ढाई सौ।
यहाँ पे सब अलग अलग धर्मों में क्यों बटे हैं? अब जान ले तू सच को, कर्मों से जुड़ जा तो तेरी कहानी ढूंढना चाहे पर भी मिलेगी तुझे। अब सच कर्मों को तू जान ले जरा, तू भी राही मैं भी राही, और सफर जो जिंदगी बनी आ,
સો ગાઈઝ, આપણે દ્વારકા મંદિર ફરીને આવી ગયા છે. દર્શન કરવા સવારે જઈશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ.